નમસ્કાર. આજની વાર્તાનું કથાતત્વ એ લોક સાહિત્યમાંથી લેવામાં આવ્યું છે. દોસ્તો, આ લોકવાર્તા રાજાશાહી સમયની છે. બને છે એવું કે રાજ્યની અંદર એક ઉત્સવ ઉજવાતો હોય છે. આ પ્રસંગે રાણીસાને પોતાનો માનીતો હાર પહેરવો હોય છે. રાણીસાએ પોતાના વસ્ત્ર આભૂષણો જે એમને ગમતા હતા એ તો એમને રાજમહેલમાંથી એકત્રિત કરી લીધા, પરંતુ ખૂબ મૂલ્યવાન અને કિંમતી તથા આકર્ષિત હાર એમણે સાચવીને એક પટારામાં મૂક્યો હતો અને આ પટારાની ઉપર તાળું માર્યું હતું. આ તાળાની ચાવી એમને જડતી નહોતી. ઘણા બધા પ્રયાસો કરે છે. રાજમહેલની અંદર જે જગ્યાએ ચાવી મુકાતી હોય છે એ જગ્યાએ રાણીસા ચાવીની શોધખોળ કરે છે, પરંતુ ચાવી ક્યાંય હાથ નથી આવતી. પોતાના વિશ્વાસુ દાસી એ બધાને પણ કામે લગાડે છે, પરંતુ ચાવીનો કોઈ પત્તો નથી મળતો. રાણીસા ખૂબ ઉદાસ થઈ જાય છે. પોતાને ગમતો હાર એ પ્રસંગમાં નહીં પહેરી શકે એનો વસવસો એની ચહેરાની ઉદાસીનતામાં ચાડી ખાતો હતો. એટલામાં રાજા આવે છે અને રાજા રાણીને ઉદાસીનતાનું કારણ પૂછે છે. ત્યારે રાણી આ સમગ્ર વાત રાજાને કહે છે. એટલે રાજા કહે છે કે તમે ખોટા મૂંઝાણા છો, ચાવી ખોવાઈ ગઈ તો બીજી ચાવી બનાવી લેશું. આપણા નગરની અંદર, આપણા રાજ્યની અંદર ખૂબ સારા કારીગરો છે. રાજાએ તુરંત આદેશ કર્યો અને રાજ્યના શ્રેષ્ઠ કુન્હેબાજ અને હોશિયાર કારીગરોને બોલાવ્યા. ઘણા બધા કારીગરો વારાફરતી વારાફરતી જે પટારા ઉપર તાળું માર્યું હતું એના માપની એમાં લાગુ થાય એવી ચાવી બનાવવાનો પ્રારંભ કરી દીધો. ઘણી બધી ચાવીઓ બની, ઘણા બધા કારીગરો ફરી ગયા, પણ તાળામાં એ ખુલ્યું નહીં. એક પણ ચાવી તાળામાં લાગુ ન થઈ. એક દિવસ આખો આમને આમ નીકળી ગયો. રાજાને પણ ચિંતા થઈ કે પટારાની અંદર ઘરેણાં તો ઠીક, પણ રાણીસાને ગમતો હાર હું કદાચ આ તાળું ખોલાવી નહીં શકું તો રાણીની ઉદાસીનતા હું હટાવી નહીં શકું. એવામાં રાજ્યના ખૂબ જ બાહોશ પ્રધાન એણે રાજાને કહ્યું કે રાજાજી, આપણે એવું કરીએ, રાજ્યની જેલની અંદર ખૂબ જ નામચીન ચોર છે એ અત્યારે સજા કાપી રહ્યા છે. એમાંથી ઘરફોડ કરી અને ચોરી કરવી, આવા ઘણા બધા ગુનાવાળા આપણા બંદીખાનામાં ચોર છે. રાજાને પ્રધાનની આ વાત ગમી. એને તુરંત વર્ષોથી સજા કાપી રહેલા એ ચુનંદા ચોરને બોલાવ્યા, જે આંગળીના ટેરવે તાળું ખુલી જાય એવા, પેઢી દર પેઢીગત ચોરી કરે એવા ચોર હતા. ચોરને તો આનંદ થયો. જેલમાંથી બહાર નીકળ્યા, પટારો જોયો, તાળું જોયું અને રાજાએ જાહેર કર્યું કે જે આ તાળું ખોલી આપે એ ચોરને સજામાંથી મુક્તિ. બધા ચોર વારાફરતી વારાફરતી પોતપોતાની જે કારીગરી હતી, મધ્યરાત્રિએ કોઈનું ઘર જ્યારે એ તોડતા, ચોરી કરવા માટે જતા, ત્યારે જે ઓજારોને જે કાંઈ એ માટે શસ્ત્ર સામગ્રી જોતી હતી એ બધું રાજાએ એને પૂરી પાડી, પણ તાળું ખુલ્યું નહીં. આ મથામણ વચ્ચે ત્યાં રાજદ્વારની અંદર એક સિપાહી તરીકે, એક સૈનિક તરીકે નોકરી કરતો યુવાન, ફૂટડો યુવાન આ બધી ગડમથલ જોઈને હસે છે. ત્યાં તો પ્રધાનનું ધ્યાન જાય છે કે નગરના આટલા મોટા જે તાળા બનાવનાર વેપારીઓ છે, એના કારીગરો છે, એ મથે છે, આ ચોર પણ મથે છે, આટલી બધી સમગ્ર રાજ્ય સત્તા મહેનત કરે છે તાળું ખોલાવવા, અને આ સૈનિકને હસવું આવે છે. એટલે રાજાના એ પ્રધાને એ હસતા સૈનિકને પૂછ્યું કે ભાઈ, તમે કેમ હસો છો? અહીંયા કોઈ તમાશો નથી. ત્યારે હસતા સૈનિકે પોતાનું હાસ્ય બંધ કરીને કહ્યું કે પ્રધાનજી, આદરણીય રાજાજી, તમે ચોરને બોલાવો કે તાળા ખોલવાવાળા કારીગરને બોલાવો, તાળું ખુલશે નહીં. એટલે રાજાએ કહ્યું કે તું કેમ આટલા વિશ્વાસથી કહે છે કે તાળું નહીં ખુલે? 2 દિવસથી તો અમે મથીએ છીએ. ત્યારે સૈનિક કહે છે પૂરી નમ્રતાથી કે રાજા, મને ખબર છે કે તમે 2 દિવસથી મથો છો, પણ આ તાળું નહીં ખુલે અને તાળું તૂટશે પણ નહીં. તમે નાહક પ્રયાસો છોડી દો.
એવું હોય તો તમે આ પટારાના નકુચા ખોલી નાખો, બાકી તાળાની અંદર એક પણ બીજી ચાવી લાગશે નહીં અને તાળું તૂટશે પણ નહીં. એટલે હજુ 2 દિવસ શું, હજુ પણ તમે વધારે સમય પસાર કરશો પણ આ તાળું તૂટશે નહીં ને ખુલશે નહીં. રાજાએ કહ્યું કે તું આટલો વિશ્વાસથી કેમ આ બધી વાત કરે છે? ત્યારે એ સૈનિક પૂરી વિનમ્રતાથી કહે છે કે હે મહારાજ, હું એ જ લુહારનો દીકરો છું જ્યાં તમારે ત્યાં હું એક સૈનિક તરીકે કામ કરું છું. આ તાળું મારા બાપાએ બનાવ્યું છે, એટલે એ ખાતરીપૂર્વક અને બાહેધરીપૂર્વક કહી શકું તમને કે આ તાળાની અંદર મારા પિતાની કારીગરી તો છે જ, પણ રાજ્ય પ્રત્યેની નિષ્ઠા અને પ્રામાણિકતા પણ છે. અને તાળું તૂટે પણ ભરોસો ન તૂટવો જોઈએ એ ભાવનાથી આ તાળું બનાવેલું છે. એટલે આ તાળું ક્યારેય નહીં તૂટે, કારણ કે આ તાળું મારા બાપે બનાવ્યું છે. પેલા યુવાન સૈનિકની વાત સાંભળી રાજા ખુશ થઈ ગયા કે મારા રાજ્યની અંદર આવા પણ કારીગરો છે કે જેની પેઢીઓની પેઢી એ બાહેધરી લઈ શકે કે આમાં મિનમેક નહીં થાય. દોસ્તો, આ વાર્તા તો એક નાનકડા તાળાની છે, પણ સાંપ્રત સમયની અંદર આપણી બિલાડાની ટોપની જેમ ફૂટી નીકળેલી શૈક્ષણિક સંસ્થાઓ, યુનિવર્સિટીઓ કોઈ ભરોસો લઈ શકે છે કે પોતાની શિક્ષણ પ્રણાલીની અંદરથી પાસ થઈને નીકળેલા, એ સિસ્ટમમાં પસાર થઈને નીકળેલા આવા વિદ્યાર્થી ભવિષ્યના નાગરિક બનશે, એ સમાજની નવરચનાને નુકસાન નહીં કરે? કોઈ કોલેજ, કોઈ યુનિવર્સિટી, કોઈ શૈક્ષણિક સંસ્થા બાંહેધરી લઈ શકશે? આપણે જેને માર્કશીટ આપી છે અલગ અલગ ડિગ્રીઓની, એ પછી મેડિકલ ફેક્ટરો હોય, સિવિલ એન્જિનિયરનું ફેક્ટર હોય કે કોઈ પણ ફેક્ટર હોય, કમનસીબી એ છે કે આપણે એક પણ વ્યક્તિની જવાબદારી લઈ નથી શકતા. આપણે એવા સમાજનું નિર્માણ કરવા જઈ રહ્યા છીએ. આપ વિચારો કે જ્યારે કોઈ ઉત્પાદક પોતાનો માલ બજારમાં મૂકે છે કોઈ પણ સ્વરૂપે, ત્યારે એ ઉત્પાદકની બાહેધરી હોય છે, એનો ગેરંટી પીરિયડ હોય છે. અને આપણે ઘણીવાર એ અનુભવ કરી ચૂક્યા છીએ કે જ્યારે વેપારી પાસેથી કોઈ પણ પ્રકારની વસ્તુ ખરીદીએ છીએ ત્યારે વેપારી એમ કહે છે કે અમારો માલ નબળો જો નીકળે તો દુકાને આવીને ફેંકી જજો અને પૈસા તમને પાછા આપશું.
આપણી આ સામાજિક રચનાના ઘડતર કરવાના બણગા ફૂંકતી વિવિધ સંસ્થાઓ આવી બાંહેધરી નથી લઈ શકતી. શૈક્ષણિક અને સામાજિક સંગઠનોની વાત તો એક બાજુ રહી, આજે પરિસ્થિતિ એવી છે કે માતા પિતા પણ પોતાના બાળકોની જવાબદારી કે બાહેધરી નથી લઈ શકતા, કારણ કે ક્યારે કોણ શું કરે એની કોઈને ખબર નથી. એટલા માટે જો ભારતનું ઉજળું ભવિષ્ય બનાવવું હશે, આ રાષ્ટ્રને વાસ્તવમાં ઉત્થાનની ક્ષિતિજો ઉપર રાખવું હશે, તો જ્યારે આપણે એવા નાગરિકો, એવા સમાજની રચના કરશું કે જેની બાહેધરી લઈ શકાય, જેમ પેલો લુહારનો દીકરો પોતાના બાપાએ બનાવેલા તાળાની પ્રોડક્ટની બાહેધરી લે છે કે મારા બાપે બનાવેલું તાળું તૂટે નહીં, એમ જ્યારે વિવિધ સંગઠનો જે સમાજના ઘડતર માટે કામ કરે છે એ જ્યારે એવી બાહેધરી લેશે કે અમારી સિસ્ટમમાંથી પસાર થયેલો માણસ ક્યારેય પોતાનું નાગરિકત્વ ભંગ નહીં કરે, રાષ્ટ્રને નુકસાન થશે એવું કોઈ પણ કામ નહીં કરે, ત્યારે વાસ્તવમાં આપણું રાષ્ટ્ર વિશ્વગુરુ બનશે. ધન્યવાદ.